મોર્નિંગ, જય માતાજી બધાને. જો આજે તો આવી ગયા છે ટેબા આવી ગયો છે. આજ તો અમે ટેબલ લીલારો નાખ્યો છે તે જોવા આવી ગયો છે અમે. નાનું નાનું લીલારો સહજ તો બહુ જેન જેનું છે. અને ઓય ઘઉં પહેર્યા, શક્કરીઓ કાઢવાનો ફર ગયો હતો એટલે ઘઉં પહેરવાના મોડા થઈ ગયા. તો વાંધો નહીં, કઈ વાવા નહીં. એટલે જો રે પરીકો ખાવા હે. હા.
હાલો પડીકું ખાવા.
હેડો આમ જઈએ. બસ એ પ્લે તો કીધું બસ. જો ગાઈસ, આ અમારા એરંડા છે. પાણીમાં ભલી વાર ઓછો છે એટલે એરંડા આવા થયા છે.
તો ગાઈસ, નેક બનાવી છે ઘઉંની પાણી વાળવા માટે.
આ એરંડા.
આ એરંડા છે દિવેલા. જો જો.
ચક્કર વેલા પર જઈએ છે.
જો ગાઈસ, શું કહેવાય જોઈ લ્યો.
વેલા
શું કહેવાય ઓના?
હરોડ સાવણ હરોડ
ઓના હરોળ કહેવાય, જે ઘરમાં વાળવા માટે એ સાવણી આવે ને.
કોમ લાગે.
જો ગાઈસ, એરંડા જો આવા છે.
આવી ગયા છે ખેતરમાં. અમે લેબરો પાડીએ. હું લેબરા પર સર હાઇડ્રો પર છે, ઘેર લઈ જવાનું હોય.
ના, એ તો ચોપડી.
જોણ કંજી કહેવાય અને લેબરો કહેવાય.
ગાઈસ, જો ઓને કહેવાય કણજી, ઓને કહેવાય લેબડું.
હા, મારે જો અમારે એલ્બો. હા, બોરનું પાણી હોય આવે છે.
જો બોરનું પાણી હોય કને આવે, ઓમાંથી આ ભૂંગળામાં પડે, ભૂંગળામાં પડે, ભૂંગળામાં થઈને થઈને
બોરનું પાણી હોય કન આવે છે, ઓયથી નેચર જાય તો નેચર ગૌ પહેર્યા છે જાય.
થઈને છેક નેચે પેલો થોભલો દેખાય ને તો સુધી જાય.
ચલો.
પેલા બીજા એરંડા રહ્યા અમારો. આ ટેબો છે અમારો. જો જો શક્કરિયા.
જો ગાઈસ, સક્કરિયા બતાવું, સક્કરિયા.
બીજા શક્કરિયા, જેને શક્કરિયા ખાવા હોય એ અમારે ઘરે આવીને લઈ જાય. એક ભાઈની કોમેન્ટ આવી હતી ને કે શક્કરિયા ખાવા છે, આવીને લઈ જજો તમે તારા મારા ઘેરથી જેટલો ખાવા એટલો.
જો ગાઈસ, સક્કરિયા, સક્કરિયાના વેલા.
હજુ બે ખેતર કાઢવાનો છું શક્કરિયા છું, જેને ખાવા હોય આવીને લઈ જજો તમે તાર. હા, એટલે જો અમારો બીજો શક્કરિયા આવી રહ્યો.
જો ગાઈસ, સક્કરિયા આમ તો કાઢવાનો બાકી છે.
લાવજો ને પકડ ખેતર. પેલા તો આ ટેબા પર કશું જ વવાતું નતું. પેલા તો આવીએ તો ખાલી કોટા જ જોવા મળતા. આમાં તો ભગવાન માતાજીની મહેરબાનીથી અમે બોર કર્યો એટલે થોડું પાણી થયું છે, એટલે આ બધું લીલારો થયો છે. નહીં તો પેલા તો ટેબામાં આવવાનું જ ના ગમતું. પેલા તો નકરા કોટા જ થતા ટેબામાં.
જો ગાઈસ, સક્કરિયો એક તોથી વાવેતર ચાલુ કરી છે. એક હા લેબડો દેખાય ને તો સુધી વાવેતર છે.
બધા શક્કરિયા ફુવારામાં.
જો ગાઈસ, આપણી બાઈક.
જો ગાઈસ, ખાતર પડ્યું છે.
જો ગાઈસ, આમાં ખાતર પડી છે, આપણે ઘઉં આવવાના છે. આપણે આમાં પડે ફુવારા, ફુવારાથી ઘઉં વાવીએ છીએ.
ફુવારા પડ્યા.
જો ગાઈસ, આ ફુવારા પડે, આ ફુવારા જો લો બતાવું તમને ફુવારા.
જો ગાઈસ, ફુવારા આમ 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 ફરે ગોળ.
એ દિવસ કામની ધમાલના લીધે અમે વિડીયો નથી ઉતાર્યો. આજે શક્કરિયા એ દાડે વેલા વાટતો હતો ને, શક્કરિયા આજ કાઢ નાખશે. જો આ કાઢ દે તમે.
જો ગાઈસ, આમાં સક્કરિયા પહેલા હતો ને કાઢ લીધો છે, બરાબર. હું તમને સક્કરિયા બતાવું. જો આ પડે, ખોલ. જો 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 જો, બગડી ગયેલો સક્કરિયો છે બધો. હા, જો જો ગાઈસ, આ સક્કરિયો જો. જો ગાઈસ, સક્કરિયો સક્કરિયો સક્કરિયો, આ પડ્યો સક્કરિયો. તો તમને બીજો સક્કરિયો બતાવું આપણો. જો અમે ખેતરમાં સક્કરિયાના વેલા બધવાયા છીએ. આ જો તોડવા માટે, બરાબર.
આમાંથી 52 કોથળા ભરવાના.
લઈ લે સક્કરિયા. જો ગાઈસ, આપણે બીજો સક્કરિયો તો હમું દેખાય, દેખાય છે હનુમાન દાદાનું મંદિર. કોકદાર તમને બતાય.
આવી ગયું થાય તો
જો ગાઈસ, સક્કરી સક્કરી ગાઈસ, સક્કરિયો લે. જો ગાઈસ, આપણો સક્કરિયો જોઈ લ્યો. હા, કાઢવાનો છે, વેલા વાઢીને બાકી છે વેલા વાઢવાના. આ હમું દેખાય આપણો બોર છે, આપણો મીટર છે, બોર્ડ છે, આ આપણો લેબડો છે. હવે તમને સક્કરે બતાવું, ખોતરીને બતાવું પારામાંથી.
લાંબો.
બતાવું સક્કરિયા, એ સક્કરિયા. જો ગાઈસ, સક્કરિયા કયા કહેવાય. જો
પેલું રે, હા, એટલે
જો ગાઈસ, તો ગાઈસ, સક્કરિયા.
જો આ રીતે શક્કરિયા આવું. જો એક વેલાને કેટલા છે? એક, બે, ત્રણ, ચાર. એક જ વેલાના ચાર ચાર જો હું.
ચાર તો ચલો બાજુ જઈએ. પૂંડીના બાર જો જો બીજો આવી રહ્યો. અરે મોટો મોટો. જો ગાઈસ, સક્કરિયામાં સક્કરિયા જુઓ. સના સક્કરિયા.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ ને સો. એક વેલામાં પાંચ છ.
કેટલો છે ગાઈસ, જુઓ.
આ શું થયું? ઉંદેરા દર બનાવીશું જો.
ઉંદેરાએ ખોતરી સક્કરિયા. તો ગાઈસ, બોર બતાવું, બોર બોર બતાવું, બોર બતાવું તમને બોર.